અમદાવાદ અડાલજ વિસ્તાર નજીક અમિયાપુર કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો બનાવ સામે આવ્યો છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના અડાલજ વિસ્તારમાં આવેલા અમિયાપુર નજીક કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક યુવક યુવતી મોડી રાત્રે નર્મદા કેનાલ પાસે પોતાના બર્થડે સેલિબ્રેશનમાં મસ્ત હતા. તે દરમિયાન એક અજાણ્યો શખ્સ લૂંટના ઈરાદે અહીં આવ્યો હતો અને યુવકને છરી બતાવી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવક યુવતીએ પ્રતિકાર કરતા આ શખ્સે છરી વડે હુમલો કરતા વૈભવ મનવાણી નામના યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું હતું, જ્યારે યુવતીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. પોલીસે આ ઘટના અંગે જણાવ્યું હતું કે યુવતી હાલ બેભાન અવસ્થામાં છે, જેથી હુમલાની ચોક્કસ વિગતો મેળવવી મુશ્કેલ છે. પોલીસ દ્વારા વૈભવના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે, જેથી હુમલાખોરોની ઓળખ થઈ શકે. રાત્રિના સમયે અહીંથી પસાર થતી એક વ્યક્તિએ યુવકની લાશ જોઈ હતી, જેથી તેણે કંટ્રોલ રૂમમાં ફોન કરતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. ત્યારે આ ઘટનાને અંબાપુર નર્મદા કેનાલ વિસ્તારની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જય હિન્દ, જય ભારત.